ભચાઉ તાલુકાના ગુણાતીત ગામે ખેતીવાડી ક્ષેત્રે પાટીદાર ખેડૂતની ક્રાંતિ, જાત મહેનત જિંદાબાદ અને ખેતીમાં અલગ અલગ સુધારાથી અપેક્ષિત ઉત્પાદન મેળવી શકાયું છે.
શૂન્ય બજેટથી ઉત્તમ કોઈ ખેતી નથી એ વાતને રતિલાલ શેઠિયા, ભચાઉ તાલુકાના ગુણાતીતપુર ખાના સીમાંત ખેડૂતોએ આ વાતને ચરિતાર્થ કરી છે. સને ઓગણીસો સત્તાણુંની સાલથી ખેતીના વ્યવસાયથી સંકળાયેલા રતિલભાઈ રતિલાલભાઈ શેઠિયાએ કચ્છ આમતક દૈનિક અને ટીવી ન્યૂઝ સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે શરૂઆતમાં ખેતીના વ્યવસાયમાં વડીલોનું માર્ગદર્શન મુજબ મગફળી, કપાસ અને એરંડાની ખેતીની શરૂઆત કરી હતી. ત્યારબાદ સને બે હજાર પાંચથી ખેતીની દિશામાં બદલાવ લાવવામાં આવ્યો હતો અને ખાસ કરીને કેટલાક પ્રકારના આવશ્યક સુધારા વધારા કરીને ડીપ ઇરિગેશન સિસ્ટમ લગાવવામાં આવી હતી. આ સિસ્ટમના કારણે શાકભાજીની ખેતીની શરૂઆત કરવામાં આવી હતી. તેની સાથોસાથ બાગાયતી ખેતીનું પણ પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં આંબાના બગીચા લગાવવામાં આવ્યા હતા અને રાસાયણિક ખાતર અને કેમિકલ્સ દવાને કારણે શાકભાજી અને ખાતરનો ખૂબ ઉપયોગ થતો હતો. આ ઉપયોગ અટકાવી અને શાકભાજીના ભાવ પણ ન મળતા હોય અને ખર્ચ પણ વધારે થતો હોય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે ખાસ કરીને સીમાંત ખેડૂત રતિલાલ શેઠિયાએ આ ફર્ટિલાઇઝર ખાતર અને જંતુનાશક દવાનો ઉપયોગ કરવાને બદલે કુદરતી ખાતરનો ઉપયોગ શરૂ કરવામાં આવ્યો હતો. કુદરતી ખાતરનો ઉપયોગ શરૂ કરવાની સાથે જ ઉત્પાદન પણ વધ્યું, ભાવ પણ વધ્યો અને ધીમે ધીમે તેમની આર્થિક પરિસ્થિતિ પણ સુધારો લાવવામાં આવ્યો હતો. સને બે હજાર પંદરની સાલથી આંબાની સાથોસાથ બાગાયતી ખેતીમાં દાડમનું ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું હતું. એક તરફ શાકભાજી, બીજી તરફ બાગાયતી ખેતીમાં આંબા અને દાડમની ખેતી શરૂ કરવામાં આવી હતી અને હાલ તેમની વાડીમાં આંબા, પપૈયા, શાકભાજી, દાડમ, ઘઉં, મગફળી, જીરું આમ તમામ પ્રકારના પાકો એ ડીપ ઇરિગેશન પદ્ધતિથી અને ખાસ કરીને કુદરતી ખાતરથી અને છાણિયા ખાતરથી આટલું સરસ ઉત્પાદન મેળવી શક્યા છે અને ખર્ચ પણ ઘટી ગયો છે. તેમની પાસે હાલ પચીસ જેટલી વાછરડીઓ છે, ગાયો છે અને સંપૂર્ણ ઓર્ગેનિક પદ્ધતિથી તેઓ ખેતી કરે છે અને આવનારા સમયમાં પણ ખેડૂતોને સો ટકા આ પદ્ધતિમાં આવવું પડશે તેવું તેમને વિશ્વાસ સાથે અમારા પત્રકાર સુરેશ વાઘેલાને માહિતી આપતા જણાવવામાં આવ્યું હતું. તેમણે એમ પણ જણાવ્યું હતું કે કોઈ પણ પ્રકારના ખેડૂતોને ખેતી વિશે જે માર્ગદર્શન જોતું હોય તો તેમનો સંપર્ક કરે. રતિલાલ વિઠ્ઠલભાઈ શેઠિયા, ચાલીસ લક્ષ્મીકુંજ, નિત્યાનંદ ચોક, ગુણાતીતપુર, તાલુકો ભચાઉ અને મોબાઈલ નંબર નવાણું જીરો બાણું ઓગણીસ જીરો ત્રણસો ત્રણ છે, તેના ઉપર તેઓ સંપર્ક કરી શકશે. તેમણે ખાસ ખેડૂતોને માહિતી આપતા જણાવ્યું હતું કે રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાનો વિસ્તૃત પ્રમાણમાં ઉપયોગ કરવાના કારણે ખેતીની ગુણવત્તા પર ભારોભાર અસર પહોંચી છે અને ઉત્પાદનમાં પણ તે પ્રકારના તત્વો આવી જતા હોવાના કારણે બીમારીનો ભય તોડાઈ રહ્યો છે. આ પરિસ્થિતિમાંથી બદલાવ લાવવા માટે તેમને ખાસ કરીને છાણિયા ખાતર, કુદરતી ખાતરનો ઉપયોગ કરવા અને પિયતમાં પણ ડીપ ઇરિગેશનનો પ્રયોગ કરવા માટે તેમને ખેડૂતોને સંપૂર્ણ સલાહ આપી છે. આજે તેઓ આ પરિસ્થિતિમાં ખૂબ જ એક સદ્ધર ખેડૂત તરીકે ઉપસી આપ્યા છે અને આવતા દિવસોમાં તેઓ વિસ્તૃતપણે ખેડૂતોને માર્ગદર્શન આપતા થઈ જશે તેવો પણ વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો.
હું ઓગણીસો ને પંચાણુંથી ખેતીમાં સંકળાયેલો છું ને મેં બાર સાયન્સનો અભ્યાસ કર્યા પછી હું ડાયરેક્ટ અમારા વડીલોના જોડે હું ખેતીમાં જોડાઈ ગયેલો હતો. ઓગણીસો ચોરાણુંથી બે હજાર પાંચ સુધી મેં આખી રાસાયણિક ખેતી ઉપર વડીલોના પરંપરા મુજબ જે ખેતી કરી, મગફળી, એરંડા, કપાસ, એ રૂટિન અમારી જે વડીલો પરંપરા ખેતીમાં હું જોડાયેલો હતો. પણ એમાંથી કંઈ ખાસ એવું વળતર આપને જે અત્યારે સમય પ્રમાણે જોઈએ થતું નહોતું. એટલે બે હજાર પાંચથી મેં ટોટલી શાકભાજીનું મેં વિચાર બદલી ડ્રીપ નાખી અને આખી પદ્ધતિ શાકભાજી ઉપર અપનાવી. એનાથી મને સારો ફાયદો થવા માંડ્યો. પણ એ ખેતી આગળ જતાં બહુ ખર્ચાળ મને લાગી. એમાં કંઈ ખાસ એટલું બધું શાકભાજીની અંદર ખતરનાકમાં ખતરનાક ઝેર, પેસ્ટિસાઇડ, ખાતરો નાખી નાખીને જમીનને આખી બંજર કરી નાખી. સ્ટાર્ટિંગના સમયમાં ઉત્પાદન સારું મળ્યું, પણ એના સામે નુકસાન બી બહુ મોટું ગયું ને જેવું આપણે જે અમારું પ્લાનિંગ હતું એ પ્રમાણે આપણે નફો નથી મળ્યો બિલકુલ. તો અમે અત્યારે હાલ એ ખેતી પદ્ધતિ, ઝેરી પદ્ધતિ હતી આપણી, જેને કહેવાય વિનાશકારી ખેતી, એ છોડી દીધી છે અત્યારે. ને એની સામે અત્યારે ઓર્ગેનિક ખેતી છેલ્લા અમે દોઢથી પોણા બે વર્ષ પહેલાં બધું સો ટકા ઝીરો બજેટ ઉપર અમે અત્યારે સો ખેતી અપનાવી રહ્યા છીએ. અત્યારે સીધું જ છે આપણી ગાય માતાજી. અત્યારે આટલા આપણે સમય સુધી ગાયને માતા તરીકે અપનાવતા હતા આપણે, પણ હવે ગાય માતા આપણા માટે જુઓ તો એક વરદાન રૂપ છે ખેતી માટે. કારણ કે ગાય અત્યારે સો ટકા આપણી ખેતી એક ગાય આધારિત ખેતી ઉપર અમે અત્યારે સો ટકા છીએ ને ગાય આધારિત ખેતીથી સો ટકા ખેતી ટકી એકમ ટકી શકે એમ છે ને એનાથી સો ટકા ફાયદો છે. હું મારી જ વાત કરું તો હું વર્ષે મારી ટોટલ સિત્તેરથી એંસી એકર જમીનની અંદર હું રાસાયણિક કેમિકલ ઝેર ખેતી ઝેરી ખેતી કરતો હતો, ત્યારે મને ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયાનું વર્ષે મારું બજેટ હતું કેમિકલ પેસ્ટિસાઇડ ઝેર માટે. એ અત્યારે મેં સંપૂર્ણપણે બંધ કરી વર્ષની અંદર આખી ગાય આધારિત ઝીરો બજેટ ખેતી સુભાષ પાલેકર સાહેબના અમારા ગુરુના આદેશ મુજબ એના શિબિર ભરી ને અત્યારે મેં ટોટલી ચારથી પાંચ લાખ રૂપિયામાં આખું વર્ષનું મારું બજેટ ખેતીમાં લાગે છે. એટલે ત્રીસ લાખ રૂપિયાનો મેં મારો ખાલી નફો જે માર્કેટમાં જે મલ્ટીનેશનલ કંપનીનો આપવો પડતો હતો એ મેં અત્યારે બંધ કરી ને આપણું સ્વદેશી ખેતી, આપણી ગાય આધારિત ખેતી કરી ને દુનિયાને જે ઝેર મુક્ત અત્યારે શાકભાજી અત્યારે અમે આપી રહ્યા છીએ. તો એમાં મને અત્યારે ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયા હતું, એમાં મેં ત્રીસ લાખનો મેં પ્રોફિટ કર્યો છે, માર્કેટમાં બચાવ્યો છે મારા ગાય આધારિત ખેતી. તો ઓર્ગેનિક ખેતી મારી દ્રષ્ટિએ અત્યારે જે રાસાયણિક ખેતી આપણે કરીએ છીએ, ઝેરવાળી ખેતી, એના કરતાં તો બહુ ઇઝી છે કે તમે થોડુંક જ પ્લાનિંગ કરવું પડશે. ગાય આધારિત ખેતી જે સુભાષ પાલેકર ઝીરો બજેટ ફાર્મિંગ અત્યારે આપેલું છે, સજીવ ખેતી, ઓર્ગેનિક ઝીરો બજેટ ખેતી, એની અંદર અત્યારે ગાયના ગોબરમાંથી અત્યારે જીવામૃત છે એ અત્યારે સંજીવની છે, જીવામૃત આપવું જોઈએ. પછી જે આપણે અત્યારે અમુક લોકોએ જે સમજાવી દીધું કે ભાઈ આમાં આંતરપાક એક જ પાક કરો, પણ હકીકતમાં અત્યારે આંતરપાક ચારથી પાંચ ઇન્ટરક્રોપ સાથે કરવા જોઈએ, તો એનાથી એકબીજાને પૂરક થઈ અને સારો એવો એકદમ એકબીજાના સહજીવનથી આખો વિકાસ થાય છે. ને દવાની જે અત્યારે વાત કરીએ આપણે, તો આપણા જે કુદરતી વનસ્પતિ જે છે આપણા જોડે ટોટલી આપણા વનસ્પતિ શેઢાઓમાં છે, આકડો, લીમડો, ધતુરો, ટોટલી અત્યારે ખેડૂતોને પૂરક છે. એનું અત્યારે અમે દવા બનાવીએ છીએ ને એનાથી બધા લસણ, ડુંગળી, મરચીના જે અગ્નિસ્ત્ર, બ્રહ્માસ્ત્ર છે, જીવામૃત છે, ડીકમ્પોસ્ટિંગ બેક્ટેરિયા છે, એ બી અત્યારે અત્યારે ગાઝિયાબાદ યુનિવર્સિટી આપને જે એક ખેડૂતો માટે એક સંજીવની આપી છે, એનો બી અત્યારે ખેડૂતો ભરપૂર ઉપયોગ કરે ને હું તો વાપરું જ છું. એક બહુ મોટો આખી જમીનમાં જે કેમિકલો નાખી નાખીને આપણે જે બગાડી નાખી છે, તો એનાથી ડીકમ્પોઝિંગ બેક્ટેરિયા નાખવાથી જમીન આખી વધીને ત્રણથી ચાર મહિના અંદર બિલકુલ રિલીઝ થઈ જાય છે. તો એ બી એક અત્યારે ખેડૂતો માટે બહુ એક મફતમાં જેને કહેવાય ને, મફતની અંદર આવો વીસ રૂપિયાની બોટલમાં જ તમે આખું ગામ કહો તો ગામને, તાલુકો કહો તો તાલુકો આખો એનાથી ડેવલપ થઈ શકે એવી એક ટેકનોલોજી, નેનો ટેકનોલોજી કહી શકાય. એ અત્યારે આપણી National Organic Research Centre Ghaziabad એમને આપેલું છે. તો એ બી અત્યારે સારામાં સારી છે વસ્તુ. ખેડૂતો આના તરફ વળે, બહુ ઇઝી છે. નોર્મલ આપણા જે વનસ્પતિ છે એનો જ અર્ક બનાવી એ તમે છાંટવાથી ખેડૂતોને ટોટલી જીવાતની અંદર ઉપયોગ થઈ શકે છે. બાકી આપણે ગાય રાખીએ જ છીએ તો એના જે દૂધ આવે છે તો એમાં છાશ, છાશ એક ફંગીસાઇડ તરીકે મોટું ટોનિક છે. છાશ હું પોતે વાપરું જ છું. છાશ અત્યારે અઢીસો પ્રકારની તમામ પ્રકારની ફંગસને કંટ્રોલ કરે છે. અત્યારે બજારમાં લેવા જઈએ તો કોઈ મલ્ટીનેશનલ કંપનીનો ફંગીસાઇડ આપને ચાર પાંચ હજાર રૂપિયા કિલો કોઈ મળતા નથી, જે ખેડૂતોને અત્યારે લૂંટાઈ રહ્યા છે. તો એની સામે આપણે મફતમાં છાશ મળે છે. છાશનો ઉપયોગ કરવાથી તમામ પ્રકારની ફંગસ અત્યારે ફંગીસાઇડ જેને કહેવાય ફૂગનો રોગ, એ બી કંટ્રોલ થઈ શકે છે. અમે કરીએ જ છે. ગયા વર્ષે ચોમાસાની અંદર અમારા કચ્છની અંદર ખૂબ વરસાદ હતો, ખૂબ ફંગીસાઇડ ડેવલપિંગ હતી, તો દાડમમાં બી બહુ મોટું નુકસાન હતું. પણ અમે અમારા ખાલી ઘરની છાશ છે તમામ ફંગીસાઇડ સામે અમે લડી શક્યા હતા ને ઝીરો બજેટ ખેતીમાં અમે ખર્ચાની અંદર થઈ શક્યા હતા. અત્યારે કચ્છની વાત કરીએ તો દાડમ અત્યારે બહુ પચાસ હજારથી કરીને લાખ રૂપિયા સુધી લોકો કેમિકલ પેસ્ટિસાઇડ કરીને દાડમ પકાવે છે. તો એના સામે ઝીરો બજેટમાં અમે બી અત્યારે દસથી બાર હજાર રૂપિયા ખર્ચામાં દાડમ એક એક પ્લાન્ટ ઉપર દસથી બાર કિલો પંદર કિલો સુધી પહેલાં જ વર્ષે અમે ઝીરો બજેટમાં દાડમ લીધેલા છે. તો ખેડૂત મિત્રોને ખાસ એવો અમારો અનુરોધ છે કે ઝીરો બજેટ ફાર્મિંગથી, ગાય આધારિત ખેતીથી, પેસ્ટિસાઇડ બધું જ ઘરે બનાવો તો એનાથી સારામાં સારો બચશે રૂપિયા અને ફાયદો થશે.